બહાર પડાઈ છે. ચારધામ યાત્રા માટે લોકોએ ફરજિયાત હવે નોંધણી કરાવવી પડશે અને નોંધણીમાં દર્શાવેલી તારીખનું પાલન કરવા માટે સૂચના અપાઈ છે. ઉત્તરાખંડ સરકારે આ અંગે માર્ગદર્શિકા બહાર પાડી છે, જેમાં રાજ્યના ટૂર ઓપરેટર સાથે ગુજરાત પ્રવાસન વિભાગની એક બેઠક પણ યોજાઈ. નોંધણી વગર જતા યાત્રિકોને ચેકપોસ્ટ પર હવે રોકવામાં આવશે અને તેઓને આગળ જવાની મંજૂરી નહીં અપાય તેવી ચેતવણી પણ આપવામાં આવી છે.
ઉત્તરાખંડ સરકાર દ્વારા યાત્રિકોની સલામતી અને સગવડતા સુનિશ્ચિત થાય અને વ્યવસ્થાઓ જળવાય એના માટે માર્ગદર્શિકાઓ બહાર પાડવામાં આવી છે. આ માર્ગદર્શિકામાં એવું છે કે એક ફરજિયાત નોંધણી સિસ્ટમ રાખવામાં આવી છે કે અહીંયાથી જે કંઈ દરેક રાજ્યમાંથી પ્રવાસીઓ જાય તો એ નોંધણી કર્યા બાદ જ જાય, અને જો નોંધણી કર્યા વગરના પ્રવાસીઓ ત્યાં હશે તો એક ચોક્કસ પોઈન્ટ ઉપર તેમને અટકાવવામાં આવશે અને એનાથી આગળ એમને નહીં જવા દેવામાં આવે. ચોક્કસ તારીખે જ જે તે યાત્રાળુઓ કે પ્રવાસીઓ ત્યાં જાય એવો પણ એક અનુરોધ કરવામાં આવ્યો છે કે કોઈ અન્ય તારીખ એમ કે એમાં ફેરફાર નહીં કરે. આ અંગે ટૂર ઓપરેટર અને ટ્રાવેલ ઓપરેટર્સની અહીંયા અમારા પ્રવાસન વિભાગમાં અગ્ર સચિવશ્રીના અધ્યક્ષસ્થાને એક મિટિંગ કરીને પણ આ સમજણ આપવામાં આવી છે.
તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર.